Welcome to Prapti's Kitchen. આજે આપણે restaurant style cheese anguri sabji ઘરે બનાવીશું. તો આ Punjabi sabji બનાવવા માટે પહેલાં આપણે એક વસ્તુને પલાળવી પડશે, જેનાથી ગ્રેવી અને કન્સિસ્ટન્સી બંને ક્રીમી થાય અને થોડી થીક થાય. તો તેના માટે મેં અહીં એક ચમચી જેટલા મગજતરીના બી લીધા છે, જેને તમે તરબૂચના બી પણ કહી શકો છો. સાથે જ આપણે તેમાં આઠથી દસ જેટલા કાજુ છે તેને લઈ લઈએ. હવે થોડા પાણીમાં તેને પલળવા દેવાના છે. તો આ પેસ્ટ આપણી પલળે ત્યાં સુધીમાં આપણે ગ્રેવીનો વઘાર કરીએ. તો ગ્રેવીનો વઘાર કરવા માટે એક કડાઈમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં કાંદા ઉમેરવાના છે. તો ચાર મીડિયમ સાઇઝના કાંદાને મેં રફલી ચોપ કરી લીધા છે. આપણે આની ગ્રેવી જ બનાવવાની છે, એટલા માટે તમે કાંદા ગમે તેટલા જાડા અથવા મોટા સમારો તો ચાલશે. અને ત્યારબાદ કાંદા જલ્દીથી સોફ્ટ થઈ જાય એટલા માટે અડધી ચમચી જેટલું નમક ઉમેરી દઈએ. તો મેં ચાર નંગ કાંદા લીધા છે. તમે કાંદાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો, કેટલા લોકો માટે તમે પ્રિપેર કરો છો આ શાક એ પ્રમાણે તમારે કાંદાની ક્વોન્ટિટીને એડજસ્ટ કરવાની છે. હું આ ક્વોન્ટિટીમાંથી ચારથી પાંચ લોકોને આરામથી સર્વ કરી શકું એટલું શાક બનાવીને રેડી કરીશ. તો અહીં જોઈ શકો છો કાંદા થોડા સોફ્ટ થઈ ગયા છે. આ સ્ટેજ પર આપણે તેમાં બે તીખા લીલા મરચાં અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી દઈએ. સાથે જ દસથી પંદર જેટલી લસણની કળીઓ છે તેને પણ ઉમેરી દઈએ. હવે આપણે કાજુ અને મગજતરીના બીજ જે પલાળીને રાખ્યા હતા તેને પાણી કાઢી અને તેને પણ સાથે જ ઉમેરી દઈએ. આનાથી મેં કહ્યું એ પ્રમાણે ગ્રેવી છે તે ક્રીમી થશે અને સાથે જ થોડી ઘટ થશે. હવે આપણે તેમાં ચાર મીડિયમ સાઇઝના ટામેટાને રફલી ચોપ કરી લીધા છે તેને ઉમેરી દઈએ. તો અહીં લાલ દેખાતા એવા રસદાર ટામેટાનો ઉપયોગ કરવાનો છે, જેનાથી ગ્રેવી એકદમ સરસ કલરવાળી થાય અને એકદમ થીક પણ થાય. તો બંને વસ્તુને આપણે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે તેમાં કોથમીરના ડાળખા ઉમેરીશું. તો મેં આગળ દમ આલુની રેસિપી પણ શેર કરી હતી, ધાબા સ્ટાઇલ દમ આલુની રેસિપી. તેમાં પણ મેં જણાવ્યું હતું કે તમે કોથમીરના ડાળખાને પંજાબી શાકમાં અથવા ઢાબા સ્ટાઇલ ઢાબા સ્ટાઇલ શાકમાં ઉમેરશો તો તેનો ફ્લેવર છે તે ઇન્હાન્સ થશે અને વધારે પડતું પંજાબી શાકમાં કોથમીરના ડાળખાનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો અહીં જોઈ શકો છો પાંચથી છ મિનિટ જેવું મેં બધી વસ્તુને એકદમ સારી રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર સોતે કરી લીધી. હવે આ બધી વસ્તુને આપણે ઠંડી થવા દઈશું, ત્યારબાદ તેને પીસી લઈશું. તો હવે આપણે શાકનો વઘાર કરવાનો છે. તેના માટે એક પેન લઈ લેશું અને એ પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. જનરલી Punjabi sabji અથવા તો પંજાબી કોઈ પણ વસ્તુ હોય તે ઘી અને તેલ બંને મિક્સમાં જ બને છે. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલો જીરુંનો વઘાર કરીશું. ત્યારબાદ અહીં આદુ, મરચાં અને લસણની એક ચમચી જેટલી પેસ્ટ છે તેને ઉમેરી દઈએ. સાથે જ અહીં બે સૂકા લાલ મરચાંને મેં પીસી લીધા હતા પલાળીને, તેની પણ પેસ્ટ આપણે સાથે જ ઉમેરી દેવાની છે. તમારી પાસે સમય ના હોય તો તમે ગરમ પાણીમાં સૂકા લાલ મરચાંને પલાળી અને તરત તેની પેસ્ટ કરી શકો છો. મારી પાસે સમય હતો તો મેં પંદરથી વીસ મિનિટ માટે સૂકા લાલ મરચાંને પલાળીને તેની પેસ્ટ લઈ લીધી છે. તેનાથી કલર અને તીખાસ બંને એકદમ સરસ આવશે શાકમાં.
એક મિનિટ જેવું બધી પેસ્ટને સોતે કરી લીધા બાદ આપણે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી કરી આ જે પેસ્ટ છે તે બળે નહીં. ત્યારબાદ આપણે તેમાં ગ્રેવી ઉમેરી દઈશું. જે આપણે ટામેટાં, મગજતરીના બી, કાજુ આ બધી વસ્તુની જે ગ્રેવી તૈયાર કરી હતી તેને મેં પીસી લીધું હતું અને એ બધું મિશ્રણ આમાં ઉમેરી દેવાનું છે. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો અહીં લાલ ટામેટાનો ઉપયોગ કરશો તો તેનાથી ગ્રેવીનો કલર પણ જળવાશે અને બજાર જેવા લુકની સાથે એકદમ ટેસ્ટી ને ડિલિશિયસ એવું હાઇજીન મેન્ટેન કરીને આપણે આજે આ ચીઝ અંગુરી શાક બનાવવાના છે. તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો અહીં ગ્રેવીમાં બબલ્સ આવવા લાગ્યા છે, જોઈ શકો છો, અને તેલ પણ થોડું થોડું છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે તેમાં અડધી ચમચી જેટલો મરચાં પાવડર ઉમેરીશું. આ તીખા મરચાં પાવડર છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું એટલે કે સ્વાદાનુસાર નમક ઉમેરીશું. ત્યારબાદ અહીં એક મોટી ચમચી જેટલો ધાણા જીરો પાવડર છે તેને પણ ઉમેરી લઈએ. સાથે જ અહીં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને પણ ઉમેરી દઈએ. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો જેમ જેમ બધા મસાલા ગ્રેવીની સાથે મિક્સ થશે તેમ તેમ એક સરસ કલર આવશે ગ્રેવીમાં અને ફ્લેવર છે તે ઇન્હાન્સ થશે. બધા મસાલા મિક્સ થઈ ગયા બાદ લાસ્ટમાં આપણે તેમાં એક ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું, જેને સૂકી મેથી કહેવામાં આવે છે. તેને હાથેથી મેશ કરીને ઉમેરી દઈએ. બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. કોઈપણ તમે પંજાબી સ્ટાઇલ સબ્જી બનાવો તો તેનો ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ કસૂરી મેથી જ હોય છે, જેનાથી ગ્રેવીનો અથવા તો સબ્જીનો ફ્લેવર છે તે ઇન્હાન્સ થાય છે, સાથે જ ટેસ્ટ છે તે restaurant style આવે છે. ત્યારબાદ આપણે તેમાં પ્રોસેસ ચીઝ ઉમેરવાનું છે. તો મેં અહીં એક ક્યુબ લીધી છે પ્રોસેસ ચીઝની અને તેને આ રીતે છીણીને ઉમેરી દઈશું. તો ગ્રેવીની સાથે આ રીતે ચીઝ ઉમેરવાથી ક્રીમી કન્સિસ્ટન્સીની સાથે ક્રીમી ફ્લેવર પણ આવે છે, જે restaurant style આપણને ટેસ્ટ આપે છે. તો ચોક્કસથી ઉમેરવું અને બધું બરાબર મિક્સ કરી લેવું. એકદમ સરસ ફ્લેવરની સાથે અને કલરની સાથે આ restaurant style સબ્જી બનીને રેડી થાય છે, જે બનાવવી ખૂબ જ સહેલી છે. તો હવે રેસ્ટોરન્ટમાંથી મોંઘી મોંઘી સબ્જી લઈ આવી એના કરતાં ઘરે આ રીતે એકદમ સહેલાઈથી તમે બજાર જેવા ટેસ્ટની સાથે બનાવી શકો છો. તો અહીં આપણે ગ્રેવી છે તે પ્રિપેર કરી લીધી છે, જોઈ શકો છો, ના તો વધારે પડતી લિક્વિડી છે કે ના તો વધારે પડતી થીક છે. આ રીતની ગ્રેવી રાખવાની છે. ત્યારબાદ આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલા કોથમીરના પત્તા ઝીણા ચોપ કરીને ઉમેરી દઈશું. સાથે જ આપણે તેમાં એકથી બે ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ ઉમેરીશું. જો તમારે ઘરની મલાઈ ના ઉમેરવી હોય તો બજારનું જે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો, પણ હું ઘરની જનરલી આ રીતે ઘરની બનેલી મલાઈ જ ઉમેરું છું, જે હેલ્ધીની સાથે સાથે ટેસ્ટ પણ વધારી દે છે. તો બને તો ઘરની ફ્રેશ મલાઈનો જ ઉપયોગ કરવો ને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીં તીખાસને છે તે આ પ્રમાણે જ ઉમેરવાની છે, કેમ કે આપણે અત્યારે ચીઝ ઉમેર્યું છે, સાથે મલાઈ ઉમેર્યું છે. આ બંને વસ્તુ છે તે ફ્લેવરને છે, તીખાસને છે તે દબાવી દે છે, એટલા માટે બને તો તીખાસ છે તે થોડી ચડિયાતી રાખવી સ્ટાર્ટિંગમાં, ત્યારબાદ આ રીતે મલાઈથી અને ચીઝથી તે બેલેન્સ થઈ જશે.
તો અહીં ગ્રેવીને મેં પાંચ મિનિટ જેવું ઉકાળી લીધું હતું. ત્યારબાદ આપણે તેમાં ચીઝ ક્યુબ ઉમેરીશું. તો જે પ્રોસેસ ચીઝ આવે છે તેના મેં આ રીતે ટુકડા કરી લીધા છે, નાના નાના ચોરસ એવા ટુકડા કરી લીધા છે, તેને આપણે ગ્રેવીમાં ઉમેરી દઈએ. હવે બધું બરાબર મિક્સ કરી દઈએ. અહીં હું તમને એક સજેશન આપું તો તમે જ્યારે પણ કોઈ પણ Punjabi sabji બનાવો તેની ગ્રેવીને ઉકાળવી ખૂબ જ જરૂરી છે. પાંચથી સાત મિનિટ જેવું ગ્રેવીને ઉકાળી લેવું, જેનાથી કોઈ પણ વસ્તુનો કાચો ટેસ્ટ ના આવે અને એકદમ સરસ કન્સિસ્ટન્સીની સાથે શાક છે તે બનીને રેડી થાય. તો આ શાક તો રેડી છે, ચલો ફટાફટ તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો લો, પ્રાપ્તિસ કિચનની આજની મોસ્ટ ડિલિશિયસ એવી સબ્જી તૈયાર છે, જે છે ચીઝ અંગુરી. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ પંજાબી શાકની રેસિપી કેવી લાગી. સાથે જ તમારે દમ આલુ અથવા તો વેજ બિરયાની અથવા તો હૈદરાબાદી બિરયાનીની રેસિપી જોતી હોય તો praptis kitchen પર પંજાબી રેસિપીઓ પણ અવેલેબલ છે. તો આજે જ મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને સિઝનલ, હેલ્ધી અને અનોખી રેસિપીની સાથે પંજાબી રેસિપીઓ પણ મળી રહેશે. તો આવી બીજી હેલ્ધી અને અનોખી રેસિપીની સાથે આપણે praptis kitchen પર ફરી મળીશું. Bye, thanks for watching.